Welcome વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ પાંચ, સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે અને દાખલા નંબર છ. દાખલા નંબર પાંચ આપણે જોયો, એમાં બે પેટા જોયો, એની અંદર હતું, બરાબર છે, કે કેટલા મુપદ આટલું હોઈ શકે. આમાં એવું પૂછ્યું હોય બેટા, જો સમાંતર શ્રેણી અગિયાર, આઠ, પાંચ, બે, એટલે કે શ્રેણી ઘટતી જાય છે. જો શ્રેણી ઘટે છે, નું કોઈ પણ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે? પ્રશ્ન છે, એવું નથી કીધું, હોઈ શકે. હવે યાદ રાખજો, એન કોઈ દિવસ બટા ઋણ આવી શકે નહીં ક્યારે પણ. અને આગળના વિડીયોમાં પણ મેં તમને કીધેલું કે એન કોઈ દિવસ ઋણ ના હોઈ શકે અને અપૂર્ણાંક ના હોઈ શકે. માત્ર ને માત્ર એન શું જોઈએ આપણે? પૂર્ણાંક જ જોઈએ. તો પૂર્ણાંક એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ગમે અનંત સુધી, અપૂર્ણાંક નહીં અને ઋણ ના હોઈ શકે. જો હોય તો હોઈ શકે નહીં, યાદ રાખજો, આવશે તો. ચાલો જોઈએ આપણે દાખલા નંબર છ. એની અંદર પ્રથમ પદ જે હોય અગિયાર, જ્યાંથી સ્ટાર્ટ થાય એ જ પ્રથમ પદ હોય, તો એ અગિયાર. સામાન્ય તફાવત હવે આવડવું જોઈએ તમને. બીજું પદ માઇનસ પ્રથમ પદ, બીજું પદ એટલે આઠ, પ્રથમ પદ એટલે અગિયાર માઇનસ ત્રણ, તો સામાન્ય તફાવત માઇનસ ત્રણ. પ્રથમ પદ અગિયાર, સામાન્ય તફાવત માઇનસ ત્રણ. હવે આપણે એ એન પણ આપને આપ્યું છે માઇનસ એકસો ને પચાસ. આપણે સીધું સૂત્ર મૂકો, એ એન બરાબર એ પ્લસ એન માઇનસ એક અને ડી. ચલો, એ એન એટલે માઇનસ એકસો પચાસ, પ્રથમ પદ અગિયાર, એન ખ્યાલ નથી, ડી તફાવત આપણે મેળવ્યો હમણાં માઇનસ ત્રણ. જો અહીંયા માઇનસ ત્રણ આવે છે એટલે અંદર ગુણાકાર તમે કરી શકાય સીધો. આ માઇનસ એકસો પચાસ માઇનસ અગિયાર બરાબર એન માઇનસ એક અને માઇનસ ત્રણ, માઇનસ ત્રણ છે. એકસો પચાસ માઇનસ એકસો અગિયાર એટલે માઇનસ એકસો ને એકસાઠ, માઇનસ એકસો ને એકસાઠ. અહીં અંદર ગુણાકાર કરી દો તો ત્રણ એન માઇનસ ત્રણ એન અને માઇનસ માઇનસ પ્લસ એટલે કે વત્તા ત્રણ. તો માઇનસ એકસો ને એકસાઠ, આ પ્લસ ત્રણ ને આ બાજુ લઈ લો તો માઇનસ ત્રણ બરાબર માઇનસ ત્રણ એન. તો અહીંયા માઇનસ એકસો ને ચોસાઠ, એકસો એકસાઠ અને ત્રણ એટલે માઇનસ એકસો ચોસાઠ બરાબર માઇનસ ત્રણ એન. મિત્રો, બે જગ્યાએ માઇનસ નિશાની છે એટલે માઇનસ માઇનસ પ્લસ, તો એકસો ને ચોસાઠ ના છેદમાં ત્રણ બરાબર એન. જો અહીંયા મિત્રો ભાગ હાલે તો કે ત્રણ પાંચ પંદર, એક અને ચૌદ વધે છે, એટલે મિત્રો અપૂર્ણાંક આવ્યું. તો અપૂર્ણાંક હોય, બરાબર છે, તો એન લખી નાખવાનું.
એન અપૂર્ણાંક હોવાથી એન અપૂર્ણાંક હોવાથી કોઈ પણ પદ કોઈ પદ માઇનસ એકસો ને પચાસ હોઈ શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર છ આપણે જોયો. હવે આપણે જોશું દાખલા નંબર સાત. તો મિત્રો, દાખલા નંબર સાત ની રકમ જોતા એવું લાગે કે દાખલો આપને મોટો થશે એવું લાગે, બરાબર ને? દાખલા નંબર સાત ની રકમ જોતા તો કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ છે, જો સોળમું પદ તોતેર છે, તો એકત્રીસમું પદ મેળવો. એકત્રીસમું પદ તો પણ આપણી પાસે એ નથી, સામાન્ય તફાવત નથી, કાંઈ નથી, તો મિત્રો મેળવવાનું છે. તો અગિયારમું પદ એટલે મિત્રો એ અગિયાર, આ ખ્યાલ હોવો જોઈએ તમને. એ આડત્રીસ આપ્યું છે. સોળમું પદ તો એ સોળ, આ પણ તમને ખબર હોવી જોઈએ, એ તોતેર આપ્યું છે. આની ઉપર જ આપણે દાખલો ગણવાનો છે. હવે અગિયારમું પદ એટલે તો તમે સીધું લખી શકો કે સર અગિયારમું પદ એટલે એ વત્તા દસ ડી, આ બધાને ખબર. અગિયારમું પદ એટલે એ વત્તા દસ ડી અને સોળમું પદ એટલે એ વત્તા પંદર ડી, આ બધાને ખ્યાલ હોવો જોઈએ. તો એ વત્તા દસ ડી બરાબર આડત્રીસ, આ તો આપને આપ્યું છે. અહીંયા જોઈએ તો એ વત્તા પંદર ડી બરાબર તોતેર આપ્યા. તો આને સમીકરણ એક લખાય, આને સમીકરણ બે કહેવાય. બે સમીકરણ મળી ગયા, લોપ આપી દો એટલે તમને એ અથવા ડી જે તમે કરતા બનાવો એ તમને મળી જાય. હવે તમને એમ થાય કયું સમીકરણ પહેલા લખવું, તો ઘણા વિદ્યાર્થી મિત્રો નાના સમીકરણમાંથી મોટું બાદ કરે એટલે તો ઋણ આવે, અને ઋણ આવતું હોય ને એટલે ન્યાય એની મુશ્કેલી પડતી હોય. તો એ મુશ્કેલીને જો આપણે નિવારણ કરવું હોય તો હંમેશા માટે મોટા પદમાંથી નાનું પદ બાદ કરો. તો મોટું સમીકરણ તોતેર વાળું છે તો એને પહેલા લખી નાખીએ આપણે. જો એ પંદર ડી બરાબર તોતેર અને એ દસ ડી બરાબર આડત્રીસ. હવે બાદ બાકી કરવાની છે. જ્યાં પ્લસ, આ પ્લસ કહેવાય તો માઇનસ, પ્લસ માઇનસ. જો માઇનસ હોત તો પ્લસ થઈ જાત, પણ બધાય પ્લસ છે એટલે બધાય માઇનસ. જે સમાન હોય પ્લસ માઇનસ એ કટ થાય, એટલે તો લોપ આપ્યું કહેવાય એને. પંદરમાંથી લોપ એટલે ગાયબ કરવું, કોઈ પણ એક પદને ઉડાડી દેવું. પંદરમાંથી દસ જાય તો પાંચ ડી, મોટા આગળ પ્લસ તો પ્લસ.
તોતેર માંથી આડત્રીસ બાદ કરવાના છે, તો તેર માંથી આઠ જાય તો પાંચ અને છ માંથી ત્રણ જાય તો ત્રણ. જો પ્લસ એ પ્લસ જ રહ્યા અહીંયા. ડી બરાબર ગુણાકારમાં છે એને ભાગાકારમાં મૂકો, તેથી તમને ડી મિત્રો મળશે સાત મળશે. હવે તમે સમીકરણ એકમાં મૂકો અથવા સમીકરણ બે માં, ડી ની કિંમત ગમે એમાં મૂકી શકો, પણ નાના સમીકરણની અંદર મૂકવાની. જેમ દાખલો આપણે સરળ પડે ને એમ આપણે ગણવાનો. તો સમીકરણ એકની અંદર સમીકરણ એકમાં ડી બરાબર સાત મૂકતા, તો પેલું સમીકરણ લખો મિત્રો, એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. એની અંદર ડી ની જગ્યાએ જ, તેથી ભૂલાય નહીં, દસ ડી ની જગ્યાએ સાત બરાબર આડત્રીસ. ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે ખબર? આ ડી ની જગ્યાએ સાત મૂકી દે, દસ ડી બરાબર આડત્રીસ. ઉપર લખ્યું હોય કે ડી ની જગ્યાએ સાત મૂકતા, એટલે શું કરે ખબર? એટલે એકસો સાત કરી નાખે. સરે કીધું કે ડી ની જગ્યાએ સાત, પણ એ ગુણાકારનો સંબંધ છે એટલે ત્યાં ગુણાકાર જ રાખવાના છે, નહીં કે સાત બાજુ મૂકી દેવાના. તો દસ સત્તાના અહીં સિત્તેર થઈ જશે બરાબર આડત્રીસ. સિત્તેર ઓલી બાજુ જાય તો માઇનસ થઈ જશે. હવે સિત્તેર માંથી આડત્રીસ બાદ કરો તો જીરો માંથી આઠ નો જાય, પણ દસ માંથી આઠ જાય તો બે, અને અહીંયા છ હોય ને છ માં ત્રણ જાય તો ત્રણ. તો મિત્રો કેવા વધશે? તો કે માઇનસ બત્રીસ વધશે. મોટા કર માઇનસ એટલે માઇનસ. તમને એ મળી ગયો, ડી મળી ગયો. હવે તમારે મેળવવાનું છે સીધું એકત્રીસમું પદ મેળવવાનું. ફરી તમે જોઈ લ્યો, તમને એ માઇનસ બત્રીસ મળ્યો, ડી તમને સાત મળ્યો. હવે તમારે એકત્રીસમું પદ મેળવવાનું છે સીધું. તો એકત્રીસમાં પદનું સૂત્ર તમને આવડે છે, એ વત્તા ત્રીસ ડી. ચલો પ્રથમ પદ તો કે માઇનસ બત્રીસ, તફાવત તો કે સાત, બાજુમાં સાત નહીં હો, કૌંસ રાખજો. માઇનસ બત્રીસ, સાત તેરી એકવીસ, બસો ને દસ, સાત તેરી એકવીસ ને એક મીંડું. બસો દસ માંથી બત્રીસ જાશે મિત્રો, રફકામ કરી લેવું તેમ છતાં ખ્યાલ ન પડે તો બત્રીસ, અહીંયા જીરો, અહીંયા દસ, અહીંયા આઠ, અહીંયા એક, અહીંયા દસ, અહીંયા સાત, અહીંયા એકસો ને ઇઠ્ઠોતેર. તો મિત્રો તમને એકત્રીસમું પદ એકસો ને ઇઠ્ઠોતેર મળશે. એકત્રીસમું પદ એકસો ને ઇઠ્ઠોતેર મળશે.